હવે તમારે લોકોને ધોરણ 12 સાયન્સ અને ગુજકેટનું પરિણામ આવી ગયું છે, એના પછી એગ્રીકલ્ચરમાં એડમિશન તમારે લોકોને મેળવવું છે તો એના ફોર્મ ભરવાની આખી જે પ્રોસિજર છે એ ચાલુ થઈ ચૂકી છે. એના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો કે 5/6/2023 છે. જે વ્યક્તિઓ હજી એ ફોર્મ ન ભર્યું હોય એ વ્યક્તિઓ આમાં ફોર્મ ભરી દેજો. તો હવે આ વિડીયો છે એમાં તમને શું સમજાવવામાં આવ્યું છે કે તમારે લોકોને ફોર્મ ભર્યા પછી કઈ કઈ પ્રોસેસ કરવાની થશે, તમારે કેટલા રાઉન્ડ આવશે, કેટલી ફી ભરવાની થશે, એની સંપૂર્ણ માહિતી તમારી સરળ રીતે આપવામાં આવી છે. તો આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોજો કે જેથી તમને લોકોને બધી વસ્તુનો ખ્યાલ આવી જાય. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જેટલી બી એડમિશન પ્રોસિજર થઈ છે એની સાવ એટલે સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો તેની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, તેની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એની સાવ સરળ માહિતી માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમારે લોકોને એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું છે તો તમને લોકોને એ ખ્યાલ હોવો જોઈએ કે એગ્રીકલ્ચરમાં એડમિશન માટે ટોટલ ત્રણ કેટેગરી છે. એક program category number 1, program category number 2 અને પ્રોગ્રામ કેટેગરી નંબર 3. આ ત્રણ કેટેગરીમાં તમારે ફોર્મ ભરાશે. કેટેગરી 1માં કોણ ભરી શકશે? તો કે પીસીબી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી જે વ્યક્તિ હોય એ ભરી શકશે. પ્રોગ્રામ કેટેગરી નંબર 2માં કોણ? તો કે ભાઈ પીસીએમ હોય અથવા તો પીસીબી હોય અથવા તો પીસીએમબી, આ વિષયો એ વ્યક્તિઓ ભરી શકે. અને ત્રીજું કોના માટે ભરી શકશે? તો કે પીસીએમ, આ વ્યક્તિ હોય પીસીએમ, પીસીબી અને પીસીએમબી, આ વિષય જે લોકોએ રાખેલા હોય પ્રોગ્રામ કેટેગરી 3માં પણ ભરી શકશે. પણ જનરલી જે બી ગ્રુપના સ્ટુડન્ટ છે એ પ્રોગ્રામ કેટેગરી 1માં જ ફોર્મ ભરે છે, કેમ કે એની ચારે ચાર બ્રાન્ચ છે એ બી ગ્રુપને રિલેટેડ છે. સમજી ગયા? હવે તમારે આ કેટેગરીમાં અપ્લાય કરવાનું છે તો 300 રૂપિયા ભરવાના થશે, પ્રોગ્રામ કેટેગરી 2માં અપ્લાય કરવાનું તો પણ 300 ભરવાના થશે અને 3માં તમારે એપ્લાય કરવું છે તો પણ તમારે લોકોને 300 રૂપિયા ભરવાના થશે. રેડી? એટલે આમ થઈ 900 રૂપિયા છે. તમારે કોઈ બી કેટેગરીમાં એપ્લાય કરવું છે તો આ રીતે કરવાનું થશે. રેડી? હવે એક વસ્તુ સમજી લ્યો, તમારે લોકોને ફોર્મ ભરવાનું થાય. હવે તમે લોકો આખી જે વેબસાઇટ છે GSAUCA, હવે એની ઉપર તમે લોકો ફોર્મ ભરી લ્યો છો તો ફોર્મ ભર્યા પછી તમારે લોકોને ચોઇસ ફિલિંગ કરવી છે એ ફરજિયાત છે. આ વસ્તુ સમજી લો, ગમે એ કેટેગરીમાં ફોર્મ ભરો, તમારું જે જ્યારે તમે ફોર્મ ભરતા જાઓ એ પછી જ ડાયરેક્ટ તમારો ઓપ્શન આવશે ચોઇસ ફિલિંગ. તો ચોઇસ ફિલિંગ તમારે ફરજિયાતપણે કરવાની છે અને ચોઇસ ફિલિંગ તમારે એક જ વાર આવશે, સમજી લો. એવું નથી કે પહેલો રાઉન્ડ આવશે ત્યારે તમારે અલગ કરવાની, બીજા રાઉન્ડમાં અલગ કરવાની, ત્રીજા રાઉન્ડમાં અલગ કરવાની, એ રીતની નહીં થાય. રાઉન્ડ વાઇઝ ચોઇસ ફિલિંગ નહીં થાય, તમારે એક જ વાર ચોઇસ ફિલિંગ અત્યારે કરી દેવાની છે. અને ચોઇસ ફિલિંગ તમે લોકો નથી કરતા તો તમારું નામ છે એ મેરિટમાં નહીં આવે, સમજી ગયા? એટલે હું તો એ જ સલાહ આપું છું કે તમે લોકો બધી કોલેજો નાખી દો, જેટલી પણ તમારે એગ્રીકલ્ચર છે, હોર્ટિકલ્ચર છે, બાયોફોરેસ્ટ્રીની છે, એ તમામે તમામ છે એ કોલેજ તમે એડ કરી દેજો ચોઇસ ફિલિંગમાં. રેડી? એટલે ફોર્મ ભર્યા પછીનું મહત્ત્વનું સ્ટેપ આ છે કે બધે બધી કોલેજો છે એ તમે લોકો એડ કરી દો.
હવે તમે લોકો ચોઈસ ફિલિંગ એકવાર કરી નાખશો એના પછી તમારે ચોઈસ લોક કરવાની થશે. હવે એક વસ્તુ સમજી લ્યો, હવે તમે લોકોએ શું કર્યું તો કે ફોર્મ ભરી નાખ્યું, પછી તમે લોકોએ ચોઈસ ફિલિંગ પણ કરી નાખી, પછી તમારે લોકોને કઈ પ્રોસિજર આવશે તો કે વેબસાઇટ છે એમાં તમને તારીખ દર્શાવશે કે ભાઈ આ રાઉન્ડ આ તારીખે છે, આ રાઉન્ડ આ તારીખે છે, એ રીતે. એટલે સૌથી જે પહેલો વહેલો રાઉન્ડ છે એ તમારો કયો આવશે તો કે મોક રાઉન્ડ આવશે. હવે મોક રાઉન્ડ શું છે? હવે ઘણાયના મનમાં પ્રશ્ન થાય કે આ મોક રાઉન્ડ છે એ શું છે? તો મોક રાઉન્ડ છે એ તમારા માટેનો પ્રેક્ટિસ રાઉન્ડ કહેવાય કે તમારે લોકોને જ્યારે પહેલો રાઉન્ડ આવે ને ત્યારે એ લોકોને પ્રેક્ટિસ તમને કરાવે કે મોક રાઉન્ડમાં તમારે લોકોને કઈ કોલેજ મળી શકે એમ છે કે નહીં. સમજી ગયા? માની લો કે મોક રાઉન્ડમાં તમને કોઈ બી કોલેજ નથી મળતી તો એ લોકો ના પાડશે. મોક રાઉન્ડમાં તમને કોલેજ મળે છે તો ભાઈ આ કોલેજમાં તમને એડમિશન મળવા પાત્ર છે એ રીતનું આવશે. એટલે તમારે લોકો એમાં કોઈ બી ફી નથી ભરવાની, તમારું એડમિશન કન્ફર્મ નહીં ગણે, માત્ર ને માત્ર પ્રેક્ટિસ હેતુથી તમારે મોક રાઉન્ડ યોજાશે. સમજી ગયા? એટલે મોક રાઉન્ડમાં ખાસ ધ્યાન રાખવાનું છે. પછી જુઓ એક વસ્તુ, હવે એના પછી મોક રાઉન્ડ તમારો પૂરો થઈ જશે એટલે તમારે લોકોને આવશે રાઉન્ડ વન. હવે રાઉન્ડ વન આવશે એમાં તમારે કઈ કઈ કન્ડિશન હશે? કાં તો પહેલો રાઉન્ડ આવશે એમાં તમને લોકોને કોઈ બી કોલેજ છે એમાં તમને લોકોને એડમિશન મળી ગયું છે અને એ તમારી પસંદગીની છે કે ભાઈ તમારે એ જ કોલેજમાં જોતું હતું અને એ જ કોલેજમાં મળી ગયું. રેડી? પછી બીજી કન્ડિશન કઈ હશે તો કે તમને લોકોને એડમિશન મળ્યું છે પણ માની લો કે જે કોઈ કોલેજ છે એ તમારી મનગમતી નથી, એનો મતલબ એમ કે તમને જે કોલેજમાં જોતું હતું એ કોલેજમાં તમને એડમિશન નથી મળ્યું. અને ત્રીજી કન્ડિશન કઈ હશે કે તમને ક્યાંય એડમિશન નથી મળતું, તમે ચોઈસ ફિલિંગ કરી છે, બધી કોલેજો એડ કરી છે, તો પણ તમને લોકોને ક્યાંય એડમિશન નથી મળ્યું. આ ત્રણ કન્ડિશન હશે. હવે પહેલી કન્ડિશન છે તો એ પહેલી કન્ડિશનમાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું એ વસ્તુ તમે લોકો ખાસ જુઓ. તો જે પહેલી કન્ડિશન રહેશે એમાં તમારે લોકોએ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમને મનગમતી કોલેજ મળી ગઈ છે તો તમારે લોકોને 13,200 રૂપિયા ફી પે કરવાની થશે. એ ઓનલાઈન માધ્યમથી થશે કે ઓફલાઈન માધ્યમથી, બે માધ્યમથી તમે કરી શકો, પણ જનરલી તમારે ઓનલાઈન જ ફી ભરવાની હોય છે. રેડી? બોયઝ છે એના માટે 13,200 જેવી છે અથવા 13,700 જેવી છે, જ્યારે ગર્લ્સ માટે 8,200 રૂપિયા છે. રેડી? આ વસ્તુ તમે ખાસ સમજી લો. હવે માની લો કે તમને લોકોને કોલેજ મળી ગઈ છે, એ તો કોલેજ તમારી મનગમતી નથી, સમજી ગયા? એટલે કે તમને જે કોલેજમાં જોતું હતું એ કોલેજમાં તમને નથી મળ્યું, તો તમારે લોકોને શું કરવાનું થશે? ટોકન ફી ભરવાની થશે. ટોકન ફી કેટલી હશે? બોયઝ માટે 8,200 રૂપિયા જે હશે, જ્યારે ગર્લ્સ માટે છે એ 3,200 રૂપિયા જેવી હશે. સમજી ગયા? તો તમારે લોકોને શું કરવાનું? 8,200 તમે ભરશો તો જ તમે આગળના રાઉન્ડમાં જઈ શકશો. ગર્લ્સ છે એ 3,200 જેવી રકમ ભરશે તો જ એ આગળના રાઉન્ડમાં જઈ શકશે. રેડી? આ વસ્તુ સમજી ગયા? અને ત્રીજા લોકો એવા હશે કે જેમણે ક્યાંય એડમિશન નથી મળ્યું, તો એ લોકોને છે એ કોઈ બી પ્રકારની ટોકન ફી ભરવાની નથી થતી. આ વસ્તુ સમજી ગયા? એટલે પહેલો રાઉન્ડ તમારો આ રીતે પૂરો થશે.
જે વ્યક્તિઓને આગળના રાઉન્ડમાં ભાગ લેવો છે એ વ્યક્તિઓએ ટોકન ફી ભરવાની થશે. પણ કેવા લોકોએ કે જેને ઓલરેડી કોલેજ મળી ગઈ છે પણ એમાં એને નથી લેવું, સમજી ગયા? તો તમે લોકોને ટોકન ફી ભરશો તો જ તમે આગળના રાઉન્ડમાં જઈ શકશો. અને જેને પહેલા રાઉન્ડમાં ક્યાંય એડમિશન નહીં મળે એ લોકોએ ટોકન ફી ભરવાની નથી થતી. અને જે લોકોને જે કોલેજમાં એડમિશન લઈ જ લેવું છે તો એ લોકોએ 13,700 બોયઝ માટે રહેશે અને 8,200 ગર્લ્સ માટે રહેશે, એ રીતની ફી ભરવાની થશે. હવે એના પછી આવશે સેકન્ડ રાઉન્ડ. તો બીજો રાઉન્ડ છે એમાં પણ ત્રણ કન્ડિશન હશે. કાં તો તમને મનગમતી કોલેજ છે એ તમને લોકોને શું થઈ તો કે મળી ગઈ છે. બીજી વસ્તુ એ કે તમને કોલેજમાં મળ્યું છે પણ એ કોલેજ તમારી મનગમતી નથી, એનો મતલબ કે તમારે જે કોલેજમાં જોતું હતું એ કોલેજમાં નથી મળ્યું. અને ત્રીજી વસ્તુ છે કે તમને લોકોને ક્યાંય એડમિશન નથી મળ્યું. આ સમજી ગયા? હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જો તમને મનગમતી કોલેજમાં મળી ગયું છે અને તમે લોકોએ આગળ ટોકન ફી ભરી હોય ને, માની લો કે તમે લોકોએ કેટલી, તો કે 8,200 રૂપિયા ટોકન ફી છે બોયઝ માટે, તો એ લોકોને શું થયું તો કે ટોકન ફી તો તમે લોકોએ શું કરી, ભરી દીધી છે. પહેલાં તો તમે ભરી હતી 8,200 ભરી હતી અને એમાં તમારે 5,500 રૂપિયા છે એ તમારે ફક્ત ભરવાના રહેશે. ક્યાં? તો કે તમારે ઓનલાઈન ભરવાના રહેશે. રેડી? ટૂંકમાં તમારે 8,200માંથી જેટલા ઘટતા હોય એ તમારે ભરવાના છે. રેડી? આ જ્યારે તમારે આપણી એડમિશન પ્રોસિજર આવશે ને ત્યારે આપણે સંપૂર્ણ વિડીયો બનાવવાના છીએ, પણ આનાથી તમને આછી ઝલક મળે કે તમારે લોકોએ કઈ રીતે એડમિશન પ્રોસિજર એ લોકો કરે છે, સમજી ગયા? અને માની લો કે તમને મનગમતી કોલેજ નથી મળી તો 8,200 રૂપિયા છે એ તમારે ટોકન ફી ભરવાની રહેશે, 3,200 રૂપિયા ગર્લ્સ માટે રહેશે. તમને ક્યાંય નથી મળતું, તમારે ક્યાંય પણ નથી ભરવાની થતી. હવે એક અગત્યની નોંધ જોઈ લો કે તમારે લોકોને જે ટોકન ફી છે એ તમારે વારે વારે નથી ભરવાની, સમજી ગયા? એટલે એનો મતલબ શું થાય કે માની લો કે તમે પહેલા રાઉન્ડમાં તમને કોઈ બી કોલેજ એક મળી છે, સમજી લેજો પહેલા રાઉન્ડમાં તમને કોલેજ મળી ગઈ છે પણ એ કોલેજમાં તમારે નથી લેવું, તો તમારે લોકોએ એકવાર ભરી દીધી ટોકન ફી. હવે એ જ રીતે બીજો રાઉન્ડ આવ્યો તો બીજા રાઉન્ડમાં પણ તમારે સેમ એ જ રીતે કોલેજ મળી પણ તમારી જે જોતી હતી એ કોલેજ તમને નથી મળી, તો તમારે ટોકન ફી નથી ભરવાની, સમજી કે? એવું નથી દરેક રાઉન્ડમાં તમારે ટોકન ફી ફરજિયાત ભરવી જ પડે. તમારે લોકોને એટલી ટોકન ફી છે એક જ વાર ભરવાની થશે. માની લો કે તમારે લોકોને બીજો રાઉન્ડ આવે છે, બીજા રાઉન્ડમાં શું થયું તો કે તમને લોકોને પહેલો રાઉન્ડ જ્યારે આવ્યો હતો ત્યારે તમને ક્યાંય એડમિશન ન મળ્યું. હવે બીજો રાઉન્ડ આવ્યો છે તો તમને લોકોને શું થયું, એડમિશન મળ્યું છે પણ તમારે લોકોને જે કોલેજ જોતી હતી એ કોલેજમાં તમને નથી મળ્યું, તો તમારે ટોકન ફી કેટલી ભરવાની થશે? 8,200 રૂપિયા બોયઝ માટે ભરવાની થશે. પછી એ જ વ્યક્તિ ત્રીજા રાઉન્ડમાં જાય છે, તો ત્રીજા રાઉન્ડમાં પણ એને કોલેજ મળી જાય છે પણ એને મનગમતી નથી, તો એણે ટોકન ફી નથી ભરવાની. સમજીએ, કોલેજ મળે છે પણ એને મનગમતી નથી તો એણે ટોકન ફી નથી ભરવાની. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો એટલે તમને વાંધો ન આવે. રેડી? હવે એક વસ્તુ બીજી તમને હું સમજાવી દઉં. હવે જુઓ, હવે માની લો કે ત્રીજો રાઉન્ડ આવે તો ત્રીજા રાઉન્ડમાં કઈ કઈ કન્ડિશન હશે? કાં તો તમને તમારે મનગમતી કોલેજમાં મળી ગયું છે, બીજી વસ્તુ એ કે તમને ક્યાંય એડમિશન નથી મળ્યું, અને ત્રીજી વસ્તુ એ કે તમને એડમિશન મળી ગયું છે પણ તમારી મનગમતી કોલેજ નથી.
તો પણ તમારે સેમ એ જ સ્થિતિ થશે, તમારે લોકોને 8200 રૂપિયા એ પે કરવાના થશે. આ વસ્તુ સમજી ગયા? ટોકન ફી તમારે ભરવાની થશે. હવે એક વસ્તુ તમને ફરીથી હું ચાર્ટમાં સમજાવી દઉં છું એટલે તમને બધો ડાઉટ ક્લિયર થઈ જાય. રેડી? આવા 5 રાઉન્ડ આવશે. માની લો કે 5 રાઉન્ડ પછી પણ તમને લોકોને ક્યાંય નથી મળતું એડમિશન તમારી મનગમતી કોલેજમાં, તો તમને ટોકન ફી છે એ કેવી મળી જશે? પાછી મળી જશે. સમજી ગયા? અને માની લો કે તમે બધા રાઉન્ડ ચાલતા હોય ને તમે આખી 13,200 રૂપિયા ભરી દીધા, પછી તમે તમારું એડમિશન છે એ શું કરાવશો? કેન્સલ કરાવો છો, તો તમારે લોકોને 1000 રૂપિયા છે એ તમારા બાદ થશે, 1000 રૂપિયા કપાઈ જશે અને એના સિવાયની જે રકમ હશે એ તમને લોકોને રિફંડ થઈ જશે. રેડી? હવે આપણે એક વ્યક્તિના ઉદાહરણથી તમને હું સમજાવું. માની લો કે કોઈ એક વ્યક્તિ છે, સમજી ગયા? આ આપણે એક વ્યક્તિ છે એવું આપણે ધારી લઈએ, સમજી ગયા? હવે આ વ્યક્તિને શું થયું તો કે પહેલો રાઉન્ડ જ્યારે આવ્યો ત્યારે એમને કોલેજ છે એ મળી ગઈ છે, સમજી ગયા? કોલેજ મળી છે પણ એમની પસંદગીની નથી. હવે એ વ્યક્તિ આગળના રાઉન્ડમાં જવા ઈચ્છે છે, બીજા રાઉન્ડમાં, તો એણે 8200 રૂપિયા ટોકન ફી ભરવી જોશે. સમજી ગયા? 8200 ભરશે તો જ એ આગળના રાઉન્ડમાં જઈ શકશે. હવે બીજો રાઉન્ડ આવે છે અને એના પછી ત્રીજો રાઉન્ડ. માની લો કે બીજો રાઉન્ડ આવ્યો, હવે એમાં એને કોલેજ મળી જાય છે પણ હજી પસંદગીની કોલેજ નથી મળતી, તો એણે ફર્ધર છે એ કોઈ ટોકન ફી નથી ભરવાની, એ આગળના રાઉન્ડમાં જઈ શકશે. માની લો કે ત્રીજો રાઉન્ડ આવ્યો, હવે ત્રીજા રાઉન્ડમાં એને કોલેજ મળે છે પણ હજી પસંદગીની નથી મળતી, તો એને ફરીથી ટોકન ફી ભરવાની નથી થતી. સમજી ગયા? એ રીતે એને ચોથો રાઉન્ડ આવ્યો, ચોથા રાઉન્ડમાં પણ મળી જાય છે પણ પસંદગીની કોલેજ નથી મળતી, તો એણે શું કરવું છે? તો પણ એને ટોકન ફી નથી ભરવાની. અને પાંચમો રાઉન્ડ છેલ્લો રાઉન્ડ હશે અને પાંચમા રાઉન્ડમાં પણ એને નથી મેળવતો, ક્યાંય એને મનગમતી કોલેજમાં નથી મળતો, તો 8200 રૂપિયા એને રિફંડ થઈ જશે. સમજી ગયા? હવે આપણે એક બીજા વ્યક્તિની આપણે ધારણા કરીએ એટલે તમને ખ્યાલ આવે. હવે આ માની લો કે આ બીજો વ્યક્તિ છે. હવે એ બીજા વ્યક્તિને શું થયું તો કે કોઈ બી કોલેજ છે, હવે પહેલો રાઉન્ડ આવ્યો, હવે પહેલા રાઉન્ડમાં એને શું થયું તો કે પસંદગીની કોલેજ છે એમાં એડમિશન એને નથી, કોલેજમાં મળ્યું પણ એને પસંદગીની કોલેજ નથી. સમજી ગયા? તો એણે 8200 રૂપિયા ભરવાના છે. હવે માની લો કે બીજા રાઉન્ડમાં આવે છે, હવે એને પસંદગીની કોલેજ મળી જાય છે, એણે જે કોલેજમાં જોતું હતું એ કોલેજમાં એને એડમિશન મળી જાય છે, તો એ લોકોએ શું કરવાની છે? તો એ લોકોએ 8200 એ લોકોએ પહેલાં ભર્યા હતા, એમાંથી તમારે 5500 રૂપિયા ભરવાના રહેશે. સમજી ગયા? ટોટલ થઈને 13,700 રૂપિયા છે એ કોઈ બી સ્ટુડન્ટે ભરવાના થશે. સમજી ગયા? માનો કે એડમિશન પસંદગી કોલેજ મળી જાય, તમારે 5500 રૂપિયા ભરવાના થાય. રેડી? હવે ત્રીજો વ્યક્તિ છે કે માની લો કે એને પહેલો રાઉન્ડ આવ્યો, હવે એને પહેલા રાઉન્ડમાં પસંદગીની કોલેજમાં એડમિશન મળી ગયું, તો એણે 13,700 રૂપિયા આપીને કન્ફર્મ કરાવી નાખ્યું, તો પછી એને આગળની પ્રોસેસમાં ભાગ લેવાની જરૂર નથી. સમજી ગયા? કોઈ ટોકન ફી નથી ભરવાની, એડમિશન કન્ફર્મ કરાવો 13,700 રૂપિયા એને પે કરવાના છે. હવે માની લો કે ચોથો વ્યક્તિ છે, હવે એને પહેલો રાઉન્ડ આવ્યો ત્યારે શું થયું તો કે ભાઈ પહેલો રાઉન્ડ જ્યારે એ લોકોને આવ્યો છે ત્યારે એણે ક્યાંય કોલેજમાં એડમિશન નથી મળતું, તો એણે કોઈ બી ફી ભરવાની નથી થતી. હવે બીજો રાઉન્ડ આવે છે તો બીજા રાઉન્ડમાં માની લો કે એને કોઈ બી કોલેજમાં નથી મળતું, તો એને ટોકન ફી નથી ભરવાની થતી. માની લો કે ત્રીજો રાઉન્ડ આવ્યો, હવે એને કોલેજમાં એડમિશન તો મળી ગયું છે પણ એની પસંદગીની કોલેજ નથી, તો એણે 8200 રૂપિયા ટોકન ફી ભરવાની થશે. સમજી ગયા? પછી ચોથો રાઉન્ડ આવ્યો, હવે ચોથા રાઉન્ડમાં શું થયું? એને પસંદગીની કોલેજ નથી મળતી તો એણે કોઈ બી ટોકન ફી નહીં ભરવાની થાય અને પાંચમો રાઉન્ડ આવ્યો ત્યારે પસંદગીની કોલેજ મળી જાય છે તો એણે 5,500 રૂપિયા છે એ પે કરવાના થશે. આ વસ્તુ સમજી ગયા? અને આમાં મેં તમને ડિફરન્ટ ડિફરન્ટ કન્ડિશન સમજાવી છે. જ્યારે તમારા લોકોને એગ્રીકલ્ચરનો મોક રાઉન્ડ આવશે, પહેલો રાઉન્ડ આવશે, બીજો રાઉન્ડ આવશે, ત્રીજો આવશે, ત્યારે આપણે ડિટેલ્સમાં વીડિયો બનાવવાના છીએ. પણ આમાં તમને આછી આછી ઝલક મળી જાય કઈ કઈ રીતે તમને એડમિશન પ્રોસિજર છે એ થાય. રેડી? બધી કેટેગરીમાં આ જ વસ્તુ સમાન રહેશે. 1 લ્યો, 2 લ્યો કે 3 કેટેગરી લ્યો, ત્રણેયમાં આ કન્ડિશન સમાન જ છે. એટલે આમાં તમને હજી ન સમજાણું હોય તો નીચે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.